નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વલસાડ જિલ્લાના ઉમરગામ જીઆઈડીસીમાં ફાયર સ્ટેશન પતરાના શેડમાં રાજકોટના અગ્નિકાંડમાં માસૂમ લોકોએ જીવ ગુમાવ્યા. ત્યારબાદ સરકાર અને સરકારી તંત્ર જાગ્યું અને તપાસના આદેશો અપાયા, પરંતુ કેટલીક કડવી વાસ્તવિકતા પણ સ્વીકારવા જેવી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ જીઆઈડીસીમાં 1000થી વધુ નાના મોટા ઉદ્યોગો આવેલા છે, જેમાં આગની ઘટનાઓ બને છે, પરંતુ અહીં ફાયર સ્ટેશન નથી, જેવી ફાયર જવાનો ફાયરની ગાડી સાથે એક પતરાના શેડમાં બેસી રહે છે, જેનું કારણ જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારના યુટિલિટી પ્લોટો કે ફાયર સ્ટેશન બનાવી શકાય તેવા પ્લોટ મોટા માથાઓને વેચી મારવામાં આવ્યા છે, જેના કારણે અહીં પાણી પરબ, શૌચાલય કે ફાયર સ્ટેશન બનાવવા જગ્યા નથી. ઉમરગામ તાલુકો સોનાના ઈંડા આપતી મરઘી સમાનનો વિસ્તાર હોય, ઔદ્યોગિક વિસ્તારમાં પ્લોટોની કિંમત કરોડોમાં થાય છે, જેથી અહીં પાણીના સંપ પાસે ફાયરની ટીમ બેસીને પોતાની ફરજ બજાવવા મજબૂર છે. ચાલુ વર્ષે 15થી વધુ આગની ઘટનાઓમાં 4 મેજર કોલ હતા, ત્યારે કમાણી કરી ગુપ્ત પાર્ટનર બનેલા અધિકારીઓને ખુલ્લા પાડવા જરૂરી છે.
ની અંદર આ એક પાણીનો સંપ છે. અમારે અહીંયા ફાયર સ્ટેશન માટે જગ્યા અમારે ફાળવવી છે અને જ્યારે પણ ઉમરગામ જીઆઈડીસીની અંદર ઇન્ડસ્ટ્રીયલની અંદર ઇમરજન્સી થાય છે તો અમે અહીંયાથી ઇમરજન્સી અંદર જઈએ છીએ અને આગ ઉપર કાબૂ મેળવીએ છીએ. ફાયર સ્ટેશન માટે હાલ ગાડી માટે સુવિધા છે ને સ્ટાફને રહેવા માટે આપણે કોલોનીની અંદર સ્ટાફ ક્વાર્ટર્સમાં સ્ટાફ ફાળવ્યા છે અત્યારે રહેવા માટે. જે પણ નોકરીનો ટાઈમ રહે છે એ રીતે અહીંયા અમે નોકરી કરીએ છીએ અને જ્યારે પણ ઇમરજન્સી થાય છે અહીંયાથી જ અમે ઓપરેટ કરીએ છીએ.